તો સુરતની VNSGU સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં વધારો કરાયો છે. સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં 20 ટકાનો તોતિંગ વધારો ઝીકાયો. અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સની ફીમાં વધારો. ફીમાં વધારાના વિરોધમાં ABVP આંદોલન કરશે. નવા શૈક્ષણિક વર્ષ 2025-26થી ફીમાં 20 ટકાનો વધારો થશે. તો ફીમાં કરાયેલા તોતિંગ વધારાથી વિદ્યાર્થીઓમાં નારાજગી છે. તો સુરતની VNSGU ખાતે ABVPનું વિરોધ પ્રદર્શન. સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં 20% વધારાનો વિરોધ છે. ફી વધારા સામે ABVP દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સોની ફીમાં વધારો. નવા શૈક્ષણિક વર્ષ 2025-26થી 20% ફી વધારવામાં આવી છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ પાસેથી વિગતો જાણીશું. રાકેશ, સુરતની VNSGU જેની મનમાની સામે ABVPએ વિરોધ પ્રદર્શન કરી રહી છે, મેદાને છે.
તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતેની, કે જ્યાં કુલપતિની ઓફિસ બહાર છે તે ABVPના સભ્યો દ્વારા ઉગ્ર વિરોધ અને ધરણા પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યા છે. સેલ્ફ ફાઇનાન્સ જે કોર્સ છે તેની ફીમાં છે તે વધારો કરવામાં આવ્યો છે અને તેનો આજે આ વિરોધ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. જે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટના જે કોર્સો છે એ કોર્સોની ફીમાં 20% જેટલો વધારો કરાયો છે અને જો આ ફી વધારો પરત નહીં ખેંચવામાં આવે તો હજી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે તે અહીં ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ABVPના આગેવાન આપણી જોડે જોડાયા છે. આપનું નામ?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે જે યુનિવર્સિટી દ્વારા જે ફી વધારો કરવામાં આવ્યો છે 20%નો, એને લઈને વિદ્યાર્થીઓ ખૂબ ચિંતામાં છે કે આ 20%નો ફી વધારો એક વિદ્યાર્થીઓ માટે એક નિંદનીય ઘટના કહેવાય. એ નિંદનીય ઘટના કરતા પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને આવેદનપત્ર આપવા આવ્યા છતાં પણ વીસી સાહેબ નીકળી જાય છે અને વીસી સાહેબ પોતે એવું કહે છે કે હું યુનિવર્સિટીની બહાર છું. તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ તો વીસી સાહેબને શું ભય લાગે છે? વિદ્યાર્થી પરિષદનું આવેદન સ્વીકારવા તૈયાર નથી અને જો વિદ્યાર્થી પરિષદનું આવેદન વીસી સાહેબને લેવું પડશે તો વીસી સાહેબને એવો ભય છે કે 20%નો ફી વધારો પાછો ખેંચવો પડશે. તો 20%નો ફી વધારો પાછો ખેંચવો ના પડે તેના કારણે વીસી સાહેબ હજી આવ્યા નથી અને આવેદનપત્ર લેવા માટે તૈયાર નથી. જો આગામી સમયમાં વીસી સાહેબ આવેદનપત્ર નહીં સ્વીકારે અને આ પોતે હાજર નહીં થાય તો વિદ્યાર્થીઓ આનાથી પણ ઉગ્ર બનશે અને જે સંપૂર્ણ કઈ ઘટના બનશે અને તમામ જવાબદાર વીસી સાહેબ અને યુનિવર્સિટી પ્રશાસન રહેશે.
કેટલા વિદ્યાર્થીઓને આ ફી વધારાને લઈને અસર પહોંચે?
જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર આવતા 2.5 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓના ફી વધારાની અસર થઈ છે. જે ટ્રાઇબલ કોટાની યુનિવર્સિટી એકમાત્ર યુનિવર્સિટી છે VNSGU, તો એ તમામ વિદ્યાર્થીઓને ફી વધારો લાગ્યો છે. અને જે મધ્યમ વર્ગમાંથી વિદ્યાર્થીઓ છે, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પોતે ફી ભરવા માટે કેપેબલ નથી હોતા, તો વિદ્યાર્થીઓ પોતે માંડ માંડ પોતાની ફી ભરતા હોય છે.
શા માટે કુલપતિ મુલાકાત નથી આપતા?
આ કુલપતિ વિદ્યાર્થીઓથી ગભરાઈ ગયા છે અને અહીંયા આવતા નથી. જ્યાર સુધી આ કુલપતિ અહીંયા નહીં આવશે, આ આંદોલન ચાલુ જ રહેશે અને યુનિવર્સિટી પ્રશાસનના આ નિર્ણય વાપસ ખેંચવા જ પડશે. અગર નહીં ખેંચશે તો યુનિવર્સિટી મેં તાલાબંધી કરી દઈશ, બટ આ યુનિવર્સિટી પ્રશાસનને આ નિર્ણય વાપસ લેવા જ પડશે.
બિલકુલ, યુનિવર્સિટીને તાળાબંધી કરવાની પણ ચીમકી છે તે અહીં ઉચ્ચારવામાં આવી છે. કુલપતિ છે તે હાલ હજી પોતાની ઓફિસે પહોંચ્યા નથી અને કુલપતિ રૂબરૂમાં આવી આવેદનપત્ર સ્વીકારે તેવી સ્પષ્ટ માંગ કરવામાં આવી રહી છે. જોવાનું એ રહે છે કે એબીવીપીના જે ઉગ્ર આંદોલન બાદ હવે યુનિવર્સિટી પ્રશાસન ફી વધારાનો નિર્ણય પરત ખેંચે છે કે કેમ? જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો. તો વિરોધ પ્રદર્શન ABVP દ્વારા કરવામાં આવી રહ્યું છે. હજુ પણ આ વિરોધ ઉગ્ર બનશે તે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ફી વધારો કરવામાં આવ્યો છે. VNSGUની મનમાની છે જેના કારણે ABVP મેદાને છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ABVP મેદાને આવ્યું છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, VNSGU સામે આ વિરોધ છે. ફીમાં 20% વધારાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.